હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો, આપણે શાક સુધારવાનું કામ કરી નાખી. ઘરના થોડાક તુરિયા ને ગલકાનું ઉતરા હે. હાલો, મળીએ આગળ બ્લોગમાં. ચાલુ કરવા થઈ ગઈ ચાલુ. અને બપોર સર હમણાં તો લાઇટ એવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય કરે, નાકે પાણી પૂગે નહીં ને તો તો વહી જાય. આજે જો આપણે આજ બકાલ નેદવાનું કામ હતું, બકાલ નેદાઈ ગયું. ને જો આ સીભડાને વેલા આપણા રૂપાળા અસલ થઈ ગયા, એમાં નયા મીંડા લાગવા અને ભીંડો લાગવા મીંડો હવે. ને આ ગુવાર ક્યાંક ક્યાંક રહ્યો, તળકીરી ખાઈ ગઈ છે. ઘીણા ગલકાને વેલા મસ્તીના સડી ગયા. અને આપણા તલ અવડા અવડા થઈ ગયા. અને આજનું કંઈક હાલતું હતું આવું કામ આપણે, કેમ કે આ નેદવાનો તો વિડીયો નહોતો ઉતાર્યો. ને આ પંખી આખો દી તડકાનું જો ઓલા જીવડા જ વિના લાગે. અને અમે તો કાકડ હાર કઈ, તમે શું કહેતા હો કમેન્ટમાં કહેજો. બે બગલા.